આ ત્રણ જણા સુધારો નહીં, નેતા નોકરિયાત ને ન્યાય તો બધું સારું.
આ સર્વર ગામડામાં સર્વર ચાલતું નથી તો તાલુકા આવ્યા, પણ તાલુકા પણ સર્વે ચાલતું નથી.
ખેડૂતોને વાવણી બાકી છે હજી પિયતની અને શેણા અને ઘઉં બધું વાવવાનું શરૂ છે, તો ખેડૂતો અહીંયા લાઈનમાં ઊભા રહે કે પછી ઘઉં કેવું આવે?
કમોસમી માવઠાના મારથી પીડિત વાહન ખેડૂતોની વહારે રાજ્ય સરકાર આવી છે. 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. ઐતિહાસિક પેકેજ કહેવાય છે, પરંતુ જે રીતે ખેડૂતોને આ સહાય માટે જે ઓનલાઈન કરવું પડે તેના માટે ખેડૂતો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સાવરકુંડલાના જનસેવા કેન્દ્ર ખાતે હાલમાં મસ્ત મોટી લાઈનો ખેડૂતોએ લગાવી છે અને ખેડૂતોને જે 7/12/8 છે, હકપત્રકના નોંધ છે, તેનું ઓનલાઈન સર્વર છે તે ડાઉન હોવાને કારણે પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. હાલમાં જે રીતે ગ્રામીણ ગામડાની જે સ્થિતિ છે, આવી સ્થિતિ અત્યારે શહેરની હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ગ્રામીણ ગામડામાં તો નેટના પ્રોબ્લેમ હોય, પરંતુ સાવરકુંડલા શહેરમાં પણ આ રીતે નેટના પ્રોબ્લેમ હોવાને કારણે સર્વર ડાઉન હોવાથી ખેડૂતો પોતાની યાતના ભોગવી રહ્યા છે અને ગ્રામીણ ગામડાથી અહીં સુધી પહોંચેલા ખેડૂતો છે તે પોતાની 7/12/8 કઢાવવા માટે હાલમાં અહીંયા ઊભા છે, પરંતુ તેને કોઈ નક્કર પરિણામ નથી મળતું. હાલ આપણી સાથે અહીંના ખેડૂતો છે, તેને જ પૂછ્યું. વડીલ, શું કહેશો, ક્યાં ગામથી આવ્યા છો અને કેટલા વાગ્યાથી અહીં ઊભા છો?
મારું ગામ છે આડીડા. મારું નામ દિનેશભાઈ પોપટભાઈ, ગામ આડીડા, સાવરકુંડલા તાલુકો, જિલ્લો અમરેલી. આ સર્વર ગામડામાં સર્વર ચાલતું નથી તો તાલુકા આવ્યા, પણ તાલુકા પણ સર્વે ચાલતું નથી. તો આના તાત્કાલિક નિર્ણય લઈ અને આનો કોઈ નિર્ણય લાવે. ટેકનિકલ પ્રોબ્લેમ જે છે એની ઊંડા પ્રમાણમાં તપાસ કરે, તપાસ કરીને ખેડૂતોને જલ્દીથી જલ્દી સમય ન બગડે એવું કરે. અને આમાં રવિ પાક વાવવાની સિઝન છે, આજે ઘઉં, ચણા આ બધું વાવવાનું છે, ખેડૂતોનો સમય બગડે છે. આને કારણે ખેડૂતો ઓલો એનો સમય બગાડે છે ખેડૂતો અને રબી પાક વાવી શકશે નહીં. કમોસમીને કારણે તો પાક ગયો જ છે બધોય, પણ આમાં પણ મોડા લેટ પડશે તો આ પણ કોઈ વળતર મળશે નહીં.
ગઈકાલે પણ તમારા ગ્રામીણ ગામડામાં સ્થિતિ હતી?
આ ગામડામાં તો ગઈકાલે તો ગામડામાં તો સર્વ ચાલુ શરૂ જ ન થયું અને પછી અમારે તાલુકાએ આવવું પડ્યું.
તાલુકે આવ્યા છે, પરંતુ સિટીમાં પણ આ સ્થિતિ છે. આપણે અહીંયા ખેડૂતો વડીલ, શું કહેશો, કેવી સ્થિતિ છે?
અમે 8:30ના અહીંયા આવ્યા છીએ. મારું ગામ પિયાવા છે, તો ગામડામાં નથી હાલતું સર્વર અને અહીંયા આવ્યા તો અહીંયા પરિસ્થિતિ એવી છે, તો આના માટે સરકાર વહેલાસર પગલાં લે એવી કોશિશ કરે તો સારું. ખેડૂતોને વાવણી બાકી છે હજી પિયતની અને શેણા અને ઘઉં બધું વાવવાનું શરૂ છે, તો ખેડૂતો અહીંયા લાઈનમાં ઊભા રહે કે પછી ઘઉં કેવું આવે? એટલે સરકાર આના માટે વહેલા પગલાં લે એવું કરે, કોશિશ કરે તો સારું.
લાંબી લાઈનોમાં ઉભા રહેજો, સવારનું બીજું કામ નથી થતું, માત્ર ને માત્ર સર્વર ડાઉનના કારણે પરિસ્થિતિ છે.
નથી થતું કાંઈ. હા, સર્વરને માટે સર્વર નથી હાલતું એટલે જ ડાઉન છે, એટલે જ લોકો લાઈનમાં ઊભા સવારના.
સવારના લોકો લાઈનમાં ઉભા. વડીલ, તમે ક્યાં ગામથી આવો છો અને કઈ રીતની હાલાકી છે અને ગ્રામીણ ગામડામાં શું સ્થિતિ છે?
મારું ગામ બારડા જ છે. હું કાલે ત્યાં એસો જે ચાલુ થયો હતો ત્યાં પણ સર્વર ડાઉન હતું. તો સરકારશ્રીને વિનંતી છે કે પછી ટેકનિકલ જે ખામી છે એ સોલ્વ કરી અને સર્વર ઝડપી કરાવીને ખેડૂતોને સાત બાર નીકળે. સમયગાળો ટૂંકો છે ફોર્મ આપણે જે કંઈ સહાયની માટે અરજી કરવાનો, તો આની આવીને આવી હાલાકી તો કોઈ ખેડૂતોને આમાં ઘણી બાકી રહી જાય છે. બધા જે કંઈ સહાય જેને જરૂરી છે એ પહોંચી નહીં શકે.
તો તમારા ગામડામાં શું છે? વીસી અહીંયા હાજર છે, સ્થિતિ શું અહીંયા?
ત્યાં પણ સર્વર ડાઉન છે એમ કહે છે ને, સાત બાર નીકળતી નથી.
એટલે અહીંયા આવ્યા.
એટલે અહીંયા તાલુકે આવ્યા છે. તાલુકા અહીંયા સવારના ઊભા છે. 1 થી 2 ફોર્મ સવારે નીકળ્યા છે, પછી સવારના હજી અહીંથી કંઈ આગળ વધ્યા નથી. અમે આ બપોર પડી ગયું છે.
સવારથી બપોર પડી ગયો, સવારથી બપોર પડી ગયો, પરંતુ ખેડૂતો છે તે હજી સુધી અહીંયા પહોંચ્યા નથી. હાલમાં આપણી સાથે અન્ય એક ખેડૂત છે, વયોવૃદ્ધ છે ને લગભગ ઘણા ટાઈમથી અહીંયા બેઠા છે. વડીલ, તમે શું કહેશો? તમે ક્યાં ગામથી આવો છો અને શું સ્થિતિ છે?
હું કુંડલાથી આવું, આ મારી સોપડી. હું કહ્યું ને બેઠો કાંઈ એ મશીન હાલતું નહીં.
કેમ એમ
એમ તો હવે એને ખબર હોય ને ભાઈ, નથી હાલતું.
નથી સર્વર હાલતું? આ ઉંમર
આ ત્રણ જણા સુધારો નહીં, નેતા નોકરિયાત ને ન્યાય તો બધું સારું. આ ઈ જ ગળી જાય.
કોણ ગળી જાય છે?
નેતા નોકરિયાત ને ન્યાય ત્રણ ગળે.
નેતા, નોકરિયાત અને ન્યાય, આ ત્રણ જણા ગળી જાય છે. ખેડૂતો પોતાના હૈયાવરના ઠાલવી રહ્યા છે. જે રીતે સર્વર ડાઉન છે જેને કારણે ખેડૂતો પારાવાર પરેશાન છે અને આનો યોગ્ય નિર્ણય સરકાર કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આ સોપડી વાંચવાનું નામ.
ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.